આખરે દીવ પ્રશાસને હોટલ the tulip પર લગાવ્યું સીલ. 2-3 દિવસ બાદ હોટલ પર કરવામાં આવી કાર્યવાહી. કેન્દ્ર શાસિત પ્રદેશ ખાતે ગત તારીખ 6/9/2024ના રોજ રાત્રે હોટલ the tulip પર દીવ પોલીસ દ્વારા અચાનક રેડ પાડવામાં આવી હતી, જેમાં ગુજરાતના અનેક નેતાઓ રંગરેલિયા કરતા રંગે હાથ ઝડપાયા હતા અને તેમના પર પોલીસ દ્વારા કાર્યવાહી કરી આઠ મહિલાઓ અને 10 પુરુષોને, એક ટ્રાન્સજેન્ડરને પકડવામાં આવ્યો હતો, જેમાંથી 11 લોકો પર એફઆઈઆર કરવામાં આવી હતી, જ્યારે હોટલ પર કે તેમના માલિક પર કોઈ કાર્યવાહી ન થઈ હતી. 3 દિવસ બાદ દીવ સહિત ગુજરાતમાં આ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થતા આજે દીવ પ્રશાસને હોટલ the તુલિપને આખરે સીલ કરવા તાળાબંધી કર્યા હતા.